જે દેશનું 90,000 કરોડ રૂપિયાનું એક વર્ષનું હેલ્થનું બજેટ હોય, જે રાજ્યનું 15,000 કરોડ રૂપિયા બજેટ હોય, બંને ભેગા કરીએ તો 1 લાખ કરોડને પાર એક વર્ષનો હેલ્થ પાછળ ખર્ચાતો આંકડો હોય, અને છતાં તમે ક્યારેય કલ્પના કરી છે કે આપણા ટેક્સના નાણાંમાંથી ભેગા થતા આ રૂપિયા કોણ ખાઈ જાય છે? કોણ પથારી ફેરવે છે સિસ્ટમની? કોણ છે કે જેને આપણા જીવની કિંમત નથી? કોણ છે જે સતત આપણી સાથે રમત રમી રહ્યું છે? એવો દાખલો સામે આવ્યો છે જે ચોંકાવનારો છે અને શરમજનક છે. જેને આપણે ઈશ્વર કહીએ છીએ એ તો શૈતાનથી પણ નીચતા બતાવી રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. આપણે યાદ રાખવું પડશે કે આપણે ડોક્ટર્સ પર ભરોસો કર્યા સિવાય નથી જીવી શકવાના. આપણે દરેક ડૉક્ટરને શકની નજરથી નથી જોઈ શકવાના, પણ એ એન્શ્યોર કરવું પડશે એ સિસ્ટમે અને બાકીના ડૉક્ટર્સે કે વ્યક્તિઓ જે પ્રામાણિકતાથી પૂરો ભરોસો કરે છે, સગું જ્યારે ઓપરેશન શરૂ થાય એ પહેલાં એ ડૉક્ટરની આંખમાં જુએ છે, એને ભરોસો દેખાય છે, એ સહી કરી દે છે એ કાગળ પર એવા ભરોસા સાથે કે ભલે મારી પાસે સહી કરાવે છે પણ આ ઓપરેશનમાં મારા સગાને કશું થવાનું નથી, એ ડૉક્ટર છે એ ક્યારેય આપણી સાથે ખોટું નહીં કરે, એ લોકો તો શપથ લે છે ભણ્યા પછી. એનો એવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો જેનાથી આપણા બધાનું માથું શરમથી ઝૂકી જાય અને આપણી આંખોમાં આક્રોશ દેખાય. અમદાવાદની ખૂબ મોટી સુપર સ્પેશિયાલિટી ખ્યાતિ હોસ્પિટલ છે. મસ્ત મજાની 5 સ્ટાર હોટેલ જેવી જ હોસ્પિટલ્સ હવે તો હોય છે, એટલે એ પણ એમાંથી જ એક છે. જે તે સમયે અમદાવાદના 3-4 સર્જને ભેગા થઈને, પ્રતિષ્ઠિત ડૉક્ટર્સે ભેગા થઈને એક હોસ્પિટલની શરૂઆત કરી હતી. એના પછી એ ખ્યાતિ બિલ્ડર્સ જે એમનું કન્સ્ટ્રક્શનનું કામ છે એને વેચી દેવામાં આવી. આપણે તે પ્રોફેશનમાં આ પ્રશ્ન થયો છે કે જેની પાસે સ્કિલ છે કે આવડત છે એ બિઝનેસ નથી કરતા, જેની પાસે રૂપિયા છે એ ધંધો કરી શકે છે. એટલે હોસ્પિટલ પણ ધંધો બની જાય જ્યારે ધંધો કરવાવાળા માણસો એ હોસ્પિટલના બિઝનેસમાં આવે, કેમ કે એમના માટે એ ધંધો છે. પૈસો એ જેટલા પણ નોબલ પ્રોફેશન છે એમાં બાય પ્રોડક્ટ હોય છે. શિક્ષક ભણાવે છે અને રૂપિયા મળે છે, પણ એ રૂપિયા માટે નથી ભણાવી શકતો. પત્રકારો જ્યારે પોતાનું કામ કરે ત્યારે એમને પૈસા મળે, આવક મળે, પણ એ પૈસા કમાવવા માટે જર્નલિઝમ ન કરી શકે. પોલીસ માત્ર પૈસા માટે કામ નથી કરતી, ડૉક્ટર્સે ખાલી પૈસા માટે કામ ન કરવું જોઈએ ને કરી પણ ન શકે. આને આપણે નોબેલ પ્રોફેશન, ઉમદા વ્યવસાયો માનીએ છીએ. આમાં બાય પ્રોડક્ટ છે પૈસો, એનું એકમાત્ર ધ્યેય રૂપિયા કમાઈ લેવા નથી, પણ કમનસીબે જેનો વ્યવસાય જ ડૉક્ટરી નથી એ કેમ ના સમજશે કે ડૉક્ટર કેવી રીતે થવાય? એમને શું ખબર કે ડૉક્ટર કઈ શપથ લે છે? અને એટલે જ ડૉક્ટર્સને ટાર્ગેટ મળે છે. એ ટાર્ગેટ પૂરા કરવા માટે ઘણીવાર સીએસઆરના નામ પર, ઘણીવાર અમે સેવા કરીએ છીએ એના નામ પર એ લોકો કેમ્પ ગોઠવે છે. ગામડામાં જ્યારે કોઈ પણ પ્રકારના કેમ્પ આવે ત્યારે લોકો એવો ભરોસો કરે છે કે મોટા માણસો બેઠા છે શહેરમાં, એ નાના માણસોની ચિંતા કરી રહ્યા છે અને એટલે જ આપણી મફતમાં આપણો ચેકઅપ કરવાના છે.
કડી પાસેના નંદાસણ ગામમાં એ જ એક થયું. ચેકઅપ માટે જ્યારે ગયા ત્યારે લોકોને એવું લાગ્યું કે અમારા માટે કોઈક આવ્યું છે, ફ્રીમાં કરી આપશે. મફતમાં ચેકઅપ કરવાના બદલામાં એમની જિંદગી જશે એની એમને કલ્પના નહોતી. એમણે ચેકઅપ કેમ્પ લગાવ્યો, બધાના સ્ક્રીનિંગ કર્યા, પછી બીજા દિવસે બસ મોકલી. એટલે બસમાં બેસીને બધા જે વૃદ્ધો ઘરડા લોકો હતા, ગામના વડીલો, એ આવ્યા હોસ્પિટલ અને હોસ્પિટલે કશું જ એમ એટલે એમના પરિવારની સહમતિ જે લેવાની હોય, સંમતિ પત્રક પર સાઇન કરવાનું હોય, એ કન્સેન્ટ લીધા વગર ઓપરેશન કરી નાખ્યા, સ્ટેન્ટ મૂકવા માંડ્યા. એટલે બધાની કમ્પલસરી એન્જિયોગ્રાફી કરી અને પછી એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ મૂકી દીધા અને બે વ્યક્તિઓના જીવ ગયા. આપણે ક્યારે એવું વિચાર્યું છે કે આયુષ્માન કાર્ડ આવ્યું એના પછી કેમ અચાનક બધાના ઢીંચણ આટલા બધા બદલાવી દીધા લોકોએ? ગુજરાતમાં મા કાર્ડ શરૂ થયું, આયુષ્યમાન યોજના પ્રધાનમંત્રી દેશમાં ગયા એના પછી એમણે શરૂ કરી. એની પહેલા ગુજરાતમાં મા અમૃતમ કાર્ડની યોજના હતી. તો જ્યારથી એ યોજના શરૂ થઈ, ઠેર ઠેર જે હોય BMW car લઈને આવે ને ઢીંચણના ઓપરેશન કરાવીને જાય, અને ડૉક્ટર એકની જગ્યાએ બે ઢીંચણના કરી નાખે ને પછી એવું કે ભાઈ એ બીજું એ થવાનું જ હતું, આજથી 10 વર્ષ પછી કરાવવાનું હતું, એની જગ્યાએ અત્યારે કરી નાખ્યું. એવા અનેક કિસ્સાઓમાં સામે આવ્યું. મા કાર્ડના સ્કેમ પર આજથી લગભગ 5-7 વર્ષ પહેલા અમે લોકો જ્યારે એક સ્ટોરી કરી હતી ત્યારે મને યાદ છે, એ વખતે આયુષ્માન યોજના શરૂ નહોતી થઈ, 2019 પહેલાંની આ વાત છે. અને એ વખતે મા કાર્ડના નામ પર જે રાજ્ય સરકારની સૌથી ઉમદા યોજના હતી એ યોજનાની પથારી ફેરવતા હતા ડૉક્ટર. એના પછી તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આવી. આ દેશમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળનો ઇતિહાસ લખાશે ત્યારે સૌથી ટોચ પર જે બધા મિશન લેવાશે એમના સ્વચ્છતાથી માંડીને આરોગ્ય માટે કરેલા કામોમાં, એમાં PMJAY યોજના હશે. જેના ઘરમાં આયુષ્માન કાર્ડ હેઠળ કોઈની સારવાર થયેલી છે એને જઈને પૂછો, એ કહેશે કે આ સરકારના સામાન્ય માણસ માટે આશીર્વાદ રૂપી આ યોજના છે. આનાથી સરકારે એ વાત એન્શ્યોર કરી છે કે સરકાર ભરોસો કરે છે કે સામાન્યમાં સામાન્ય માણસને પણ સારવારનો અધિકાર છે. એ ગમે તેવો ગરીબ કેમ નથી, જો એને તાત્કાલિક નજીકની કોઈ ખાનગી હોસ્પિટલમાં જઈને દવા કરાવવી હોય તો સરકાર ભોગવે છે એ પૈસા. પહેલા 5 લાખ અને હવે 10 લાખ રૂપિયા સુધીની જોગવાઈ અને સુવિધાઓ છે. સરકાર એ રૂપિયા ખર્ચે છે, સરકાર ભોગવે છે. પણ તમને જ્યારે પેશન્ટ ન મળે ત્યારે તમે જબરદસ્તી કોઈને પેશન્ટ બનાવો ત્યારે શું થાય? ખ્યાતિ હોસ્પિટલે એ કર્યું. આની પહેલા રાજકોટમાં ડોક્ટર હિરેન મશરૂનો કિસ્સો સામે આવ્યો હતો. ખોટા રિપોર્ટ બતાવવાના અને પછી નાના બાળક એની નસ ન પકડાતી હોય, એટલું નાનું બાળક હોય, એને વેક્સિન ન મૂકી શકીએ, જીવ ન ચાલે, એને ખોટા ઇન્જેક્શનને સારવાર કરી હતી. આવા કિસ્સાઓ સતત સામે આવ્યા છે. 2 વર્ષ માટે હોસ્પિટલને ડીએમ્પેનલ્ડ કરી દેવાની, એને કાઢી દેવાની, બંધ કરી દેવાની, અમુક રકમની ભરપાઈ કરવાની, માત્ર આ સજા હોય? સામાન્ય માણસના જીવ સાથે રમવાની સજા સરકારોએ આજ દિન સુધી આપી જ નથી. અને એ સજા જ્યારે નથી મળતી ત્યારે માફિયા પેદા થાય છે. માફિયા એમનેમ પેદા નથી થતા. કોઈની તાકાત નથી કે એ આટલા ઉમદા વ્યવસાયને માફિયાગીરીમાં ફેરવી નાખે. પણ આપણે ત્યાં શિક્ષણમાં શિક્ષણ માફિયાઓ પેદા થયા, આ સિસ્ટમે પેદા કર્યા. આપણે ત્યાં મેડિકલમાં મેડિકલ માફિયા પેદા થયા અને હજી થઈ રહ્યા છે અને નિરંતર થશે જો એને રોકવામાં નહીં આવે. આ સિસ્ટમ પેદા કરી રહી છે એને.
આ લોકોની સામે જો તમે દંડવાળી કડક કાર્યવાહી નથી કરતા, જો રાજકીય નેતાઓએ આવીને ઉદ્ઘાટનો કર્યા છે, આ જગ્યાએ એમણે આટલું ડોનેશન આપ્યું છે, પાર્ટી ફંડમાં આટલા રૂપિયા આપ્યા છે, એના નામ પર જો એમને બચાવશો તો તમે યાદ રાખજો, એ આજે કડીના એ ગામ સુધી પહોંચ્યા છે, કાલે તમારા ગામને ઘર સુધી પણ પહોંચશે. કેમ કે માફિયા જ્યારે બેફામ થાય એ બે લગામ બની જાય છે. એને રોકવા એ સરકારનું કર્તવ્ય છે. એ સરપંચ જ્યારે હોસ્પિટલ પહોંચ્યા એમણે શું પ્રતિક્રિયા આપી અને એના પછી તો પ્રતિક્રિયા રિએક્શન્સ આવવાની લાંબી વણઝાર છે. નેતાઓથી માંડીને પીડિતો કશુંક ને કશુંક કહી રહ્યા છે, સાંભળીએ એમને.
બોરીસણા ગામનો હું સરપંચ બોલું. 2 દિવસ પહેલાં ખ્યાતિ હોસ્પિટલમાંથી બધાની નાની મોટી ટ્રીટમેન્ટ ચેક કરવા માટે અમારા ગામમાં આવેલા અને પછી બધાનું નામ લખેલા અને આજે સવારે લક્ઝરી મૂકી અને 17થી 18 જણના લોકોને ખ્યાતિ હોસ્પિટલ લાયા કે ભાઈ, તમારી નાની મોટી બીમારી છે, એના માટે આપણે ચેકઅપ કરવા માટે હોસ્પિટલ લઈ જઈએ. તો બિચારા બધા આવ્યા અને આવીને મોસ્ટલી બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી. હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી 7થી 8 જણા સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના 2 જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે, કે પેલું સ્ટેન્ડ મૂક્યું, બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટ થયું એટલે એક્સપાયર થઈ ગયા. આ બધા પ્રોબ્લેમ છે, પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં. એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાને. એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા. જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા. અમારા ગામના એટલા બિચારા વ્યવસ્થિત પબ્લિક છે, જે બિચારી સીધી સાદી પબ્લિક છે, એમને કીધું કે તમારે આ કરવાનું, એટલે પેલી બિચારી સમજ્યા વગર સહી કરી દીધી. અને જે એક્સપાયર થઈ એ વ્યક્તિની તો સહી એ નહીં એવું પ્રૂફ ગણાય છે. એક્સપાયર થયેલી વ્યક્તિ કે એમ કે બહુ સિરિયસ હતી, સિરિયસ હતી તો એમને જાણ કરવાની જરૂર બને છે ને. ભાઈ, અમારા ગામની વ્યક્તિ હતા 17થી 18 જણી છે, એમાં 7થી 8 જણને વગર પૂછે સ્ટેન્ડ મૂકી દીધું છે અને 2 જણા એક્સપાયર થઈ ગયા. આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ તમારા સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ આ હોસ્પિટલ ઉપર કરવી જોઈએ.
દર્દી બધા આયા ત્યારે.
અવારનવાર આજુબાજુના ગામોમાં હેલ્થ ચેકઅપના કેમ્પ્સ થતા હોય છે, જે દરેક હોસ્પિટલ કરે છે. એ રોજ રવિવારના બોરીસણા ગામમાં આપણે એક કેમ્પનું આયોજન કર્યું હતું. ત્યાંના સરપંચના સહયોગથી ત્યાં મહાદેવ મંદિર છે ત્યાં આગળ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઓલમોસ્ટ 100 જેટલા પેશન્ટોને આપણે ત્યાં આગળ કાર્ડિયાકમાં ત્યાં લાભ આપવામાં આવ્યો હતો જોવાનો. એમાંથી લગભગ 20 પેશન્ટોને વધારે ત્વરિત આગળ સારવારની અને તપાસની જરૂર હોવાના કારણે આપણે એમને હોસ્પિટલ આપણી અહીંયા આવવા માટે સજેસ્ટ કર્યું હતું, જે એમની સ્વેચ્છાએ એ લોકો અહીંયા આવેલા હતા. અહીંયા આવ્યા પછી કાર્ડિયોલોજીસ્ટ દ્વારા એમનું એસેસમેન્ટ થઈને આગળના રિપોર્ટ્સ કરીને એમની એન્જિયોગ્રાફી અને એમાંના 7 પેશન્ટની જરૂર પડે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવેલી હતી. આ પ્લાસ્ટી કરેલા 7 પેશન્ટમાંથી અનફોર્ચ્યુનેટલી ક્રિટિકલ કન્ડિશનના કારણે 2 પેશન્ટોના મૃત્યુ થયા, જેના માટે અમે ખૂબ જ આશ્વાસન એમના પરિવાર માટે રાખીએ છીએ અને અમને ખરેખર એના માટે ઘણી સાંત્વના છે.
આ માટે પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને એ તપાસમાં અમારા તરફથી બને એટલો પૂરેપૂરો બધી જ રીતનો સહયોગ અમે આપવા બંધાયેલા છીએ. અને અમારી તમને પણ રિક્વેસ્ટ છે કે તમે આવા કઠિન સમયમાં અમારી પડખે ઊભા રહેશો અને જે સત્ય છે એ બહાર આવે એને તમે પ્રકાશિત કરો.
સીધા હૃદય રોગના દર્દીઓ ગણી એમની એન્જિયોગ્રાફી કરવામાં આવી અને કેટલાકની એન્જિયોપ્લાસ્ટી પણ કરવામાં આવી. હજુ પૂરેપૂરા આંકડા મારી પાસે નથી, હું બધાને મળીને અત્યારે માહિતી મેળવું છું. પણ 19 જેટલા દર્દીઓને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની મંજૂરી પણ જે માગી હોય મા યોજનાના, પીએમ જય યોજનાના લાભાર્થી તરીકે, એની મંજૂરી પણ તરત જ મળી ગઈ. આમ તો સ્વાભાવિક રીતે સારી હોસ્પિટલો, મોટી હોસ્પિટલોમાં આવા દર્દીઓની જ્યારે સારવાર થતી હોય, ઇવન આપણી સરકારની સિવિલ હોસ્પિટલમાં પણ, યુએન મહેતા હોસ્પિટલમાં પણ આવા દર્દીઓને દાખલ કરવામાં આવે તો જો મોટું ઓપરેશન કે કોઈ બીજી કોઈ વધારે ખર્ચવાળી સારવાર કરવી હોય તો એની મંજૂરી માગવાની હોય છે અને ઓનલાઈન મંજૂરી આપતા સમય લાગતો હોય છે. પણ મને જે માહિતી મળી એ પ્રમાણે અહીંયા બધાની મંજૂરી પણ મળી ગઈ અને જેમના ઓપરેશન થયા એ પૈકીના બે વ્યક્તિઓનું દુઃખદ અવસાન થયું છે. એમાં એક બારોટ જ્ઞાતિના છે, એક સેનમાં જ્ઞાતિના છે. એક ભાઈ 45 વર્ષની ઉંમરના હતા બારોટભાઈ, અને એક સેનમાભાઈ લગભગ 65 વર્ષની ઉંમરના હતા અને બીજા દસેક દર્દીઓ અત્યારે.
આ લોકો છે કે જે સરકારની સારામાં સારી યોજનાની પથારી ફેરવે છે. આ લોકો છે જેને આપણા જીવનની કોઈ દરકાર નથી. આ લોકો છે જેના માટે જિંદગી રમત છે. આ લોકો છે જેના માટે માણસના જીવન કરતાં પૈસો વધારે મહત્વનો છે. આ લોકો છે જેમને માત્ર પોતાના ધંધાથી મતલબ છે, પોતાની હોસ્પિટલ ચલાવવાથી મતલબ છે. માણસો જીવે કેવી રીતે છે, એમનું કેટલું શોષણ થાય છે એ સાથે કોઈ મતલબ નથી. એ તો એવું માનશે કે ઉંમરવાળા લોકો હતા, વૃદ્ધ હતા, મર્યા તો 70 વર્ષના માણસો મર્યા, એમનું શું? એ તો એને પૂછો જેના માથા પરથી આશરો ગયો છે, એને પૂછો જેના ઘરનો રખેવાળ ગયો છે, એને જઈને પૂછો. ડોક્ટર બાના કાઢી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે નહીં નહીં, આ તો બધું થવાનું હતું ને જ થયું, એ તો આવ્યા ત્યારે ઓલરેડી સિરિયસ હતા. હસતા ફરતા ચાલતા આરામથી પોતાનું જીવન જીવતા આખી જિંદગી ગામડામાં જીવેલા માણસો છે આ. દુનિયાભરની બીમારીઓ આવીને ગઈ, એની સામે લડીને સાવ મજબૂત ઊભા રહેલા માણસો છે આ. એ સિરિયસ આવ્યા હતા તમારી હોસ્પિટલમાં? એમ્બ્યુલન્સ મોકલી હતી તમે એમને લેવા માટે? તમે તમારી હોસ્પિટલની બસમાં એમને ભરીને લાવ્યા છો. 17 માણસોને એક સાથે તમારે એન્જિયોપ્લાસ્ટી કરવી પડી, એન્જિયોગ્રાફી કરવી પડી, એમની ટેસ્ટ કરવા પડ્યા. આટલા માણસો એક સાથે એમને હાર્ટ એટેક આવી રહ્યા હતા. સાત સાત માણસોને એક જ ગામમાં એક સાથે હાર્ટ એટેક આવતા હોય ને તમારે સ્ટેન્ટ મૂકવા પડ્યા. શું વાત કરો છો?
કોરોના પછી મેડિકલ હવે મોટા ભાગના લોકોને સમજાવવા માંડ્યું છે. કેટલી અઘરી અઘરી દવાઓના નામ લોકોના મોઢે થઈ ગયા છે. લોકો સમજે છે શું થાય છે, લોકોને ખબર પડી રહી છે કે એમની સાથે શું રમત થઈ રહી છે. લોકોએ જોયું કે એમની સાથે શું થયું છે. લોકોએ સફેદ કપડાની પાછળ રહેલો કાળો ચહેરો જોઈ લીધો છે અને એ સફેદ કપડાં પહેરેલા માણસોના માથા પર વર્ક પ્રેશરના નામ પર એમને ટાર્ગેટ આપવામાં આવે છે. જો માત્ર ડોક્ટર્સ આ પ્રકારની હોસ્પિટલ્સ ચલાવતા હોત તો કદાચ આ ખતરો ઓછો હોત. આ બધે થઈ રહ્યું છે એનું કારણ એ છે, જેને શિક્ષણ સાથે કોઈ લેવા દેવા નથી, જેને ના કોઈ સમાજની ચિંતા છે, એ માણસો જેને માત્ર રૂપિયો દેખાય છે એ લોકો સ્કૂલ કોલેજના સંચાલકો બનીને બેઠા છે. શું કામ ખોલે છે? કેમ કે પૈસા છે. તમે પૈસા હોય તો ધંધો કરી શકો. બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં કેમ આ લોચા છે? સિવિલ એન્જિનિયરિંગ સાથે લેવા દેવા નથી. પૈસો છે એટલે આપણે આમાં રોકાણ કરવું છે, જમીનમાં અને રિયલ એસ્ટેટમાં આવી જવું છે. અધિકારીઓ પોતાના પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ રિયલ એસ્ટેટમાં કરવા માંડ્યા, ફુગાવો આવવા માંડ્યો, પથારી ફરી ગઈ મિડલ ક્લાસની. આમાં કોણ મરી રહ્યું છે? Middle class. શિક્ષણમાં કોણ અંદર સાવ ખરાબ રીતે કૂટાઈ રહ્યું છે? Middle class. કોઈ એની હેસિયત નથી રહી. એ સરકારી શાળામાં મૂકી નથી શકતો. સરકારી શાળાની ધીરે ધીરે આપણે પથારીઓ ફેરવી દીધી છે. એજ્યુકેશનમાં ખરાબ હાલત છે. એ એવી પ્રાઇવેટ સ્કૂલમાં જાય છે જે પ્રાઇવેટ સ્કૂલના ટીચર સરકારી સ્કૂલના ટીચર કરતાં સાવ એટલે એ લાગી ન શક્યા સરકારીમાં, એટલે એ પ્રાઇવેટમાં ભણાવી રહ્યા છે. અને છતાં એ મૂકે છે, 50,000 રૂપિયા ખર્ચે છે. 50,000 રૂપિયામાં એક એવરેજ એવી સ્કૂલ મળે છે જેના એને ગુજરાતી ભણાવે છે, જેના એને હિન્દી ભણાવે છે, જેના એને અંગ્રેજી ભણાવે છે. એ અંગ્રેજી માધ્યમમાં ભણેલું છોકરું એને અંગ્રેજી નથી આવડતું ને ગુજરાતી નથી આવડતું, ક્યાંય ના નથી રહેતા. હોસ્પિટલમાં એ આનું આ થાય છે. પેલામાં સ્કોલરશીપ ખાઈ જવાની આદિવાસી દલિતની, આની અંદર પ્રધાનમંત્રીએ સ્પેશિયલ સામાન્ય માણસ માટે ફાળવેલા રૂપિયા ખાઈ જવાના. સૌથી વધારે જો આ દેશની વ્યવસ્થાનું નુકસાન કરતા હોય તો આ ચોર કરે છે, જે કોઈ પણ સારામાં સારી, એટલે આનાથી સારી કોઈ યોજના જ નથી દેશમાં. આ યોજના અને આ દેશની મેડિકલ સિસ્ટમ તમે આખી દુનિયાની સરખામણીએ જુઓ, કેનેડામાં આના ઝઘડા છે, યુએસમાં લોચા છે, યુકે વાળા કહે છે અમારે ત્યાં મેડિકલ સહેજ દાંતમાં કંઈ થયું હોય કે હાથમાં કંઈ ફ્રેક્ચર થયું હોય તો કેટલા સમય પછી એપોઇન્ટમેન્ટ મળે છે. એની સામે આપણા દેશની મેડિકલ સિસ્ટમ જેની દુનિયા વખાણ કરે છે એને ખતમ કરવાનું આ લોકોએ બીડું ઝડપ્યું છે હાથમાં. આ લોકો એવું કહે છે કે અમે દેશના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે. આ લોકો કહે છે અમે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ નિભાવી રહ્યા છે. આ લોકો કહે છે કે અમે નાના માણસોનું કલ્યાણ કરવા માટે ફ્રીમાં નિદાનના કેમ્પ કરીએ છીએ. તમે ફ્રીમાં મફતમાં નિદાનના કેમ્પ નથી કરતા, તમે ટાર્ગેટ શોધો છો, તમે પેશન્ટ શોધો છો અને પછી રાજ્યની આ હાલત કરો છો. આટલી પ્રતિક્રિયાઓ પછી આ પરિસ્થિતિમાં કોઈ બદલાવ આવશે કે કેમ ખબર નથી, કેમ કે આની પહેલાં અંધાપા કાંડ થયો હતો, એની પહેલાં રાજકોટમાં ડૉક્ટર મશરૂનો કાંડ સામે આવ્યો ને એવા અનેક કાંડ છે સતત સામે આવ્યા છે અને તોય કોઈને કશો ખાસ ફરક પડ્યો નથી. અને એટલે જ આપણે બે માણસોના મરવાની રાહ જોઈને બેઠા હતા. જો આ લોકોના મરવાની રાહ જોયા વગર કોઈ પણ વ્યક્તિનો જો આ સ્ટોરી કરી હોત તો એની સામે તરત હોસ્પિટલ એવું કંઈ થયું ક્યાં છે કે તમે આ કહી રહ્યા છો, અમે એવું કંઈ કર્યું, એવો પ્રશ્ન આવે છે. કંઈ થાય નહીં ત્યાં સુધી તો કોઈએ બોલવાનું પણ નહીં. બોલો તો કે કંઈ થયું તો તમે આ બોલી રહ્યા છો. આ પ્રકારની તો વ્યવસ્થા ઊભી કરી છે. આગળ વાત કરીએ, આવતીકાલે જ્યાં મતદાન છે એ વાવ વિધાનસભાની. વાવમાં ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થઈ ગયો છે. બધા જ લોકો આવતીકાલે મતદાન, વાવમાં વોટિંગ તો બહુ જ સારું થશે એવી અપેક્ષાઓ છે. મુદ્દા સામાન્ય ગામડાના માણસો એ બધાને મળીને જેટલા લોકોએ સમજવાનો પ્રયાસ કર્યો, એટલે અમે લોકો જે થોડું ઘણું ગ્રાઉન્ડ ઝીરો પર જઈ શક્યા થોડા કલાકો માટે જ, બાકીના લોકો જે રીતે ગ્રાઉન્ડ ઝીરો પર ગયા, એટલે બાકીની ચેનલના ન્યૂઝ રિપોર્ટ્સ મેં જોયા, એ લોકો જે વાત કરી રહ્યા છે એ સાંભળ્યું, એ વાંચ્યું, એના પરથી એટલું સમજાયું કે જો કોઈ આવીને એવું તમને કહેતું હોય કે હું ગેરંટી સાથે કહું છું કે આટલા વોટ સાથે આ જીતી રહ્યું છે, તો એનો હિસાબ એટલા માટે ખોટો પડી શકે છે અને કાં તો એના નસીબ હોય તો સાચું પડે એ પ્રકારની સ્થિતિ છે. એટલી ક્લોઝ આ ચૂંટણી લડાઈ રહી છે કે કોઈ નથી કહી શકતું કે શું થઈ રહ્યું છે ત્યાં. અને ચૂંટણીમાં વોટિંગ પૂરું થાય એના પહેલાં તમારે જાણવું એ શું કામ છે કે કોણ કેટલું દમદાર ને કેટલું જોરદાર છે. બનાસકાંઠામાં વાવના લોકોને મતદાન પહેલાં ખાલી એટલું કહેવું છે કે તમે જ્યારે એવું વિચારો છો ને કે વાવની ચૂંટણી આટલી બધી એના વિશે વાત થાય છે ને છતાંય આખા વાવ વિધાનસભામાં કે એક ક્ષેત્રમાં એટલો વિકાસ કેમ નથી, ત્યાં ટ્રાન્સપોર્ટની એટલે કે વાહન વ્યવહારની પણ સારી સુવિધા કેમ નથી, લોકો કેમ લટકતા લટકતા જાય છે, લોકો શું કામ આટલી લાચારીમાં જીવી રહ્યા છે? ખૂબ બુલંદીવાળી ને ખમીરવંતી પ્રજા છે ત્યાંની, એ ત્યાં ખૂબ સરસ રીતે જીવી રહી છે. એટલે હું ત્યાં ગઈ અને રાત્રે મોડા પહોંચી અને ખબર નહોતી રેસ્ટોરન્ટમાં જમાશે કે કેમ, મળશે કે કેમ, ભાભર પહોંચી હતી મોડી રાત્રે. તો હું જેમના ઘરે જમી એ ભાઈએ મને બાજરીનો રોટલો ને બે શાક સરસ મજાનું, પેલું તુવેરના દાણા ને રીંગણનું શાક, એક મિક્સ સબ્જી, શીરો, ખીચડી, આટલો વાડકો ભરીને ચોખ્ખું દૂધ, એટલી બધા પ્રેમથી જમાડ્યું કે તમને થાય કે એમની પાસે ફરિયાદો બહુ છે. બાજુના એક ઘરમાં ગઈ, એના પડોશી એક વિસ્તારમાં, ત્યાં મેં પૂછ્યું, ત્યાં પાટણની બોર્ડર લાગતી હતી, રિટર્નમાં આવતા એક ભાઈ મળ્યા, એમના ત્યાં ગઈ તો મેં એમને પૂછ્યું કે કેવી રહી ખેતી કાકા એમ. તો આવું પૂછતાની સાથે એમની આંખોમાં પાણી હતું, કેમ કે કેનાલ તૂટી અને એમનું આખું ખેતર કપાસ આમ વીણવાનો આવ્યો અને ખેતર બરબાદ થઈ ગયું હતું. એમણે ભીની આંખે મને એવું કહ્યું કે યાર ઓણ ખેતીએ ડૂબાડી દીધા અમને, આ વર્ષે ખેતીએ ડૂબાડી દીધા. આવું કહેતા માણસો પણ તમને ખૂબ પ્રેમથી જમાડે છે, એ બહુ મીઠો આવકારો આપે છે. એમની પાસે કશું જ ન હોય ને તો એ એમની ખીચડીમાં ઘી ઓછું નથી થતું, એમના રોટલાની મીઠાશ ઓછી નથી થતી. તો આટલા સુંદર પ્રદેશમાં વિકાસ કેમ આટલો દૂર છે? તમે સરખામણીએ જ્યારે જુઓ ઘણા બધા નગરને શહેરને, તો એવું લાગે કે અસમાનતાની પરાકાષ્ઠા છે અહીંયા. એક બાજુ એવું ગામ છે કે જ્યાં આઝાદીના 77 વર્ષે વીજળી નથી, એક બાજુ એવો વિસ્તાર છે કે જ્યાં ટ્રાન્સપોર્ટની બેઝિક સુવિધાઓ નથી, જ્યાં સરકારી શિક્ષા વ્યવસ્થા અને સરકારી હેલ્થ એ બહુ જ મોટો મુદ્દો હોવા જોઈએ, પણ એની જગ્યાએ મુદ્દો એ છે વટ રાખવાનો છે, ટણી રાખવાની છે, પાવર રાખવાનો છે, પાવર ઉતારવાનો છે, પાવર ચઢાવવાનો છે. કોઈ એવું નથી કહેતું કે સરકારી શાળામાં શિક્ષકો અમે અપાવીશું, કોઈ નથી કહેતું કે છત અપાવીશું, કોઈ નથી કહેતું કે એક જીપમાં આટલા બધા ઘેટા બકરાની જેમ ન જઈ શકે એની વ્યવસ્થા અમે કરીશું. કોઈ નથી કહેતું કે સમાજમાં જે દૂષણ વ્યાપ્યું છે દારૂને દૂર કરીશું. બોર્ડરનો જિલ્લો છે, દારૂ સરળતાથી મળી આવે છે. ગામડામાં કઈ પાણીની બોટલ નહોતી મળતી, પણ બહાર નીકળી તો પેલી દારૂના ટીન છે બોટલના બધા, તો એ ટીન પડેલા હતા રસ્તા પર. એટલે પાણીની તકલીફ છે, દારૂ ભરપૂર મળે છે. આવી સ્થિતિમાં કોઈ એ વિષયો પર વાત નથી કરતું, કેમ કે ચૂંટણીમાં આગલા દાડે પીવડાવવાનો છે. એટલે હું જ્યારે આ તમે આ રિલીઝ થયો હશે ના જોઈ રહ્યા હશો એપિસોડ, ત્યારે કદાચ દારૂ વેચવાનો સમય થઈ ગયો હશે. અને એ વખતે તમે જો આ વિડીયો જોઈ રહ્યા છો તો તમારા વોટની કિંમત પોટલીમાં ન કરતા, તમારા વોટની કિંમત બિયરના એક ટીનમાં ન કરતા કે પછી દારૂની એક બોટલમાં ન કરતા. એ તમારો વોટ છે, એ તમારી અભિવ્યક્તિ છે. તમારા કોઈને વોટ આપવાથી એ વ્યક્તિ જીતી જ જાય એ બહુ જરૂરી નથી, પણ છતાંય એ તમારો મત છે. તમે કહી રહ્યા છો કે આ વ્યક્તિને હું પસંદ કરું છું, મુદ્દાસર પસંદ કરજો. માત્ર એની સરનેમ જોઈને એને વોટ નહીં આપતા, એ કોઈ પણ વ્યક્તિ કેમ ન હોઈ શકે. અને એટલે જો તમને ફરિયાદ છે કે બનાસકાંઠામાં પાર્ટીઓ કેમ જાતિ જોઈને જ વોટ ટિકિટ આપે છે, ઓછી જેની વસ્તી છે એવા માણસોએ તો રાજનીતિ ભૂલી જ જવી જોઈએ હવે, કેમ કે એમની એટલી બધી વસ્તી નથી તો મતલબ જિંદગીમાં ક્યારેય એમને ચાન્સ નહીં મળે, એ જ થયું આનો મતલબ તો. અને એટલે જ એ વસ્તીના લોકોએ પણ એ વિચારવું પડશે, બાકીના લોકોએ પણ વિચારવું પડશે કે કોઈ ક્ષમતાવાન છે અને એને ટિકિટ મળે છે, એની પાસે વિઝન છે તમારા ક્ષેત્રને લઈને. પૂછો નેતાઓને, પૂછ્યું તમે 5 એવા કામ બતાવો કે જે તમે કરશો જ અને અમે જોઈશું. 3 વર્ષ જ છે તમારી પાસે, તો 5 પણ નથી બાકી બધા જેટલા. એ 5 વિઝન નથી હોતા. 5 આ કામ કરવા માંગીએ, 3 વર્ષે તો 3 આ કામ તો અમે કરીને જ રહીશું, એ નથી કહેતા. કોઈએ વચન એ આપ્યા જ નથી, કોઈની પાસે કહેવા માટે છે જ નહીં કે અમે ટ્રાન્સપોર્ટને સારો કરી દઈશું, અમે સરકારી એક પણ શાળા એવી નહીં હોય કે જેની ઇમારત ખરાબ હાલતમાં હોય અને શિક્ષકો અમે અપાવીશું. કોઈ નથી કહેતું કે અમે રસ્તા સુધારીશું, કોઈ નથી કહેતું કે રાધાનેસડામાં ઇલેક્ટ્રિસિટી પહોંચાડીશું. બધા વચનો આપીને જાય છે. અપેક્ષા એવી છે કે વાવની જનતા માત્ર જાતિ જોઈને નહીં, પોતાના મુદ્દાને જોઈને વોટ કરે. રાત્રે તમે વિડીયો જોઈ રહ્યા હોય ને હાથમાં દારૂની બોટલ હોય તો ઘરે જઈને મૂકી દેજો, કાલે પીજો પણ આજે નહીં. નેતાઓની આ ટેવ બંધ કરાવો કે ચવાણાને પોટલીમાં તમારા વોટ ન ખરીદી લે. નેતાઓ જ્યાં સુધી તમારા વોટને પોટલીમાં અને રોટલીમાં ખરીદી લે છે, તમારી અટકમાં ખરીદી લે છે, તમારા વટ અને પાવર તમને લિટરલી પાનો ચડાવે છે નેતાઓ આવીને. દરેક જાતિના નેતાઓ અમે આ ને અમે આ ને અમે આ કરીને પાનો ચડાવી રહ્યા છે. તમને એ ચઢાવશે ચણાના ઝાડ પર ને પછી પડશો ત્યારે કોઈ જ નહીં હોય, નીચે જમીન પણ નહીં દેખાય. એટલે માત્ર પોતાના મુદ્દાઓ માટે વોટ કરો. તમને જે મુદ્દો સારો લાગે, જે પાર્ટી સારી લાગે એને વોટ કરો, જે વ્યક્તિ ગમે એને વોટ કરો, પણ પોતાના મુદ્દા માટે વોટ કરો. દારૂમાં વેચાઈને વોટ કરશો તો તમે યાદ રાખજો કે તમે વેચાયા છો, તમે ખરીદાયા છો, પછી તમે એમના ગુલામ છો. વાવમાં ગ્રાઉન્ડ ઝીરો પર શું દેખાયું છે, લોકોએ શું કહ્યું છે એના અંશો તમને બતાવવા છે, સાંભળીએ. ચૌધરી કોને વોટ આપતા જો માવજીભાઈ ના ઊભા હોત તો?
તો બીજેપીને.
બીજેપી?
હા, બીજેપીએ અન્યાય કર્યો.
હમ
એમાં બીજેપી હાથે હતા વર્ષોથી, કેશુ બાપા વખતે, પણ કંઈક ખોમી રહી ગઈ એટલે આ ફેર સીટ ગુમાવી, એનું દુઃખ થઈ.
હમ હમ હા હા, તમે ભાજપમાં છો કે જનતા?
હા, ભાજપ હાથે જ હતા પણ આ ફેર નથી હવે.
હવે આ વખતે નથી?
હા, હા, માવજીભાઈ હાથે.
અચ્છા.
હા,
અને કેવું છે માહોલ અહીંયા? બધો સારો છે?
માહોલ સારો.
કોના, માવજીભાઈ બાજુ છે આ ગામમાં?
હા, માવજીભાઈ બાજુ.
અચ્છા.
જે તે વખતે તેઓ ચૂંટણી લડ્યા ને એ વખતે હોમે પરબતભાઈ હતા બીજેપીમાં, છતાં માવજીભાઈ બીજેપીમાં કર્મ રહ્યા હતા.
હમ હમ
માવજીભાઈ હાથે અન્ય કુંકુ.
હમ અને અન્ય કુમ કેમ માવજીભાઈ સાથે?
માવજીભાઈ જે તે વખતે વિષ્ણુદા અધ્યક્ષ હતા ને એ વખતે કામ કરેલા હો માવજીભાઈ, પણ જરા ભાઈ તો વચે રહ્યા.
હા. હમ બરાબર.
ગેનીબેને વચનો આપ્યા હતા, એ વચનોમાં અમે એક પણ હજી સુધી વચન નથી જોયું કે નથી કોઈ દાડો વોટિંગ જીત્યા પછી પાછા આ ગામમાં કોઈ દાડો આવ્યા.
હમ
પાછી ચૂંટણી આવે 5 વર્ષે પાછા દેખાતા હતા.
રજૂઆત કરી તો પણ પાછી આવેલી આટલી વખત.
આ વખતે આવ્યા પાછા, દેખાયા?
આ વખતે હજી જ નથી આવ્યા, નથી આવ્યા.
નથી આવ્યા.
જરૂર નથી.
હવે જરૂર નથી
એ વાત અલગ છે રાજગામની.
કે 8 વર્ષથી પેલી સરકાર હતી પણ
100%
હા
કઈ વિકાસ ભાળ્યો નથી અમે.
અને અમે આ 100% ભાજપની સાથે છીએ
હા.
અને હાલ ભાજપ જ લાવવાની થાય.
અને 100% ભાજપમાં જ આપશું.
પશુપાલન અને મજૂરી, ખેતી.
મુખ્ય તો પશુપાલન ખેતી.
આજ
તો પાણી ક્યાંથી લાવવાનું? પશુપાલન માટે મળે છે પાણી?
આ કુવા કરેલા છે ને ખેતરોમાં.
હવે ટેન્કર પહેલાં એવું હતું કે એક ટેન્કર આવતું હતું, પછી જે દિવસે મિટિંગ કરી ને એ દિવસે 2 ટેન્કર કર્યા છે રોજ માટેના. 2-2 ટેન્કર અવાડામાં ગામમાં પાણી નાખવામાં આવે છે.
ફરવા માટે સફેદ રણ બધાને કેવું સરસ લાગે, પણ જેને જીવવાનું છે આ રણમાં એ કેવી રીતે જીવશે? જેની તો જિંદગી અહીંયાથી જવાની છે એના માટે પણ એ બહુ અઘરું છે.
રણ છે બેન, પાણીનું પૂરું પૂછતા લાઇટની અમારે એમાં તકલીફો ખૂબ વધી છે એમ.
હમ
આ સોલાર છે, જો પંખડે છે, થોડી વાર ચાલશે એટલે દાડો એટલે પૂરું.
હમ સાંજે બંધ થઈ જાય?
બંધ થઈ જાય.
અચ્છા, તો ખેતી શું થાય છે અહીંયા?
ખેતર તો બેન ત્યાં તો કેનાલ ઉપર છે બધે ખેતર, કોઈ ટ્રેક્ટર વાકે, કોઈ જાર કાપવાનું છે એવું બધું.
માથે ઊંચકીને લાવો?
હોય ને, માથે માથે ઉપાડીને લાવે ને પાણી ચકલા છે.
ચકલી નથી?
ના, ઘર ઘર ચકલા છે નહીં.
તકલીફ છે પાણીની છે બેન, અને બીજું લાઇટ નહીં.
લાઈટ નથી નહીં?
હા.
તો તમારે તો ગેનીબેન હતા ને આની પહેલા તો?
હા, ગેની બેન હતા ને.
તેમણે કંઈ ના કર્યું?
એમને કોઈને કર્યું, આ જીત્યા પછી આયા જ નહીં.
આયા જ નથી ને?
નથી, આ ગામ જોયું જ નહીં કે પીપળિયા પર આ કેવું છે.
હમ
આ તમે જ આયા નવા.
બરોબર, આખા ગામમાં જેમ સિંધુ નદી હોય પાકિસ્તાનની અંદર ચાલતી હોય ને જે એપલ પાકતા હોય એવી રીતની પોઝિશન સુથાર નેસડીની છે. એટલે અમારે ભાજપ સારી છે એમ, કોઈ રીતની કોઈ કચાશ કે કોઈ તકલીફ પણ નથી આજ દિવસ સુધી. અહીં નાના લોકોનો કોઈ પ્રશ્ન સાંભળતું નથી, પણ ઉપરની સરકારને એટલી બધી અમે ચાહ છે ને કે અહીં ભાજપ સરકાર અમને દુઃખ આપે ને તોય અમે મોદી સાહેબને છોડી શકીએ એમ નથી.
તો કોનું જોર તમને લાગ્યું?
હવે આમાં તો દૂર તો બેનું રે, ભાજપનું ને કોંગ્રેસનું બે હોય.
અપક્ષનું શું ઉપજશે એવું લાગતું નથી?
અપક્ષ લાંબો નહીં ઉપદેવો.
હોય.
ચલો વોટ આપી દો, વોટ આપી દો, વોટ આપી દો, પણ વોટ તો તમે પૂછો કોકને ગરીબને કે તમારે કઈ રીતની તકલીફ છે, તમે ભાજપથી નારાજ શા માટે છો, કોંગ્રેસથી નારાજ શા માટે છો, એવું કોઈ બેન પૂછતું જ નથી આજ દિવસ સુધી. ખાલી ચલાવે જ છે ઝંડા લઈને, બરોબર. મોટા મોટા માણસો આવીને વાતો કરીને નીકળી જાય ઢોલ નગારા વગાડીને.
ઓ કાકા, કોણ આવે છે?
હા, કોંગ્રેસ આવે છે.
કેમ એવું લાગે છે તમને?
કોંગ્રેસ.
પણ શું કામ કોંગ્રેસ?
કોંગ્રેસ આવશે.
પણ શું કામ આવશે? આવીને શું કરશે?
આઈને કાંક તો કરશે ને, કાં તો વાંધો કરશે ને ખબડા કરશે.
એનાલિસિસમાં આજે બીજું કંઈ વિશેષ કહેવાનું રહેતું નથી. અંતે મેં જે જોયું કે હું બનાસકાંઠાથી આવી, મેં મહેસાણા પાસે એક દ્રશ્ય જોયું. મેં એક જ્યારે હું ગામડાઓમાં ગઈ તો ગામડાઓમાં બીજું કશું જ નથી, પણ જો એકમાત્ર દુકાન છે તો એ દુકાનની સામેનું જે આખું ખેતર છે એ ખેતરમાં ચારેય બાજુ, એટલે જે આવીને ત્યાં પડીકીઓ ખાય છે તો પડીકી ત્યાંની ત્યાં ફેંકે છે, પ્લાસ્ટિક ખાય છે તો પ્લાસ્ટિક ત્યાંની ત્યાં ફેંકે છે. જેમ પેલા માફિયાઓ છે આપણી મેડિકલ સિસ્ટમને, એજ્યુકેશન સિસ્ટમને ખાઈ રહ્યા છે, એમ આપણે નાગરિકો આપણા દેશને ખાઈ રહ્યા છીએ અને ઉધઈની જેમ ખાઈ રહ્યા છીએ, બરબાદ કરી રહ્યા છીએ. કેમ કે આપણે બિલકુલ બેફામ રીતે રસ્તામાંથી થૂંકીએ છીએ. મેં એવા, એટલે ગઈકાલે તો હદ થઈ ગઈ, એક BMW લઈને જતા માણસને મેં અમદાવાદ SG highway પર રસ્તામાંથી આમ બારીમાંથી બહાર નીકળીને થૂંકતા જોયો. મને થયું કે એની પાસે BMW આવી ગઈ પણ સેન્સ ન આવી. સિવિક સેન્સ વગરના માણસો આ દેશને બરબાદ કરી રહ્યા છે. કોઈ એક વ્યક્તિ કે કોઈ એક વ્યક્તિની વ્યક્તિગત મુહિમ દેશને નથી બદલી શકતી. કોઈ એક નેતા કે કોઈ એક પક્ષ દેશને ક્યારેય નથી બદલી શકતો. દેશને બદલવા માટે નાગરિકોની જરૂર પડે છે. કોઈ પણ દેશને દેશ ત્યાંનો નાગરિક બનાવે છે. એ દેશની મહાનતા એના નાગરિકના ગુણમાં છુપાયેલી છે. જો આપણને એટલું ભાન નથી પડતું કે આપણે રસ્તા પર કચરો ન ફેંકવો જોઈએ, જો આપણે મારા માટે સૌથી ખરાબ ક્ષણ એ હતી કે મેં નાના બાળકોને જોયા. એટલે એક છોકરીને મેં મહેસાણા પાસે પેલો આઈસ્ક્રીમનો કોન એણે ખોલ્યો ને પછી આમ ઉપર હતું, એણે આમ ફટાક કરીને ફેંકી દીધું. એની બાજુમાં ડસ્ટબિન હતું, એ ખૂબ નાની છોકરી હતી, એણે આ કર્યું. એનો મતલબ એ છે કે એના સુધી એ વાત જ નથી પહોંચી કે રસ્તા પર કચરો ફેંકવો એ ગુનો છે, એ પાપ છે. હું આશા એ બાળકોમાં જોતી હતી જે બાળકોમાં મને એવો ભરોસો દેખાતો હતો કે નહીં યાર, બાળકો હવે આવું નથી કરતા, બાળકો ટોકી રહ્યા છે, મતલબ બાળકો દેશને બદલશે, આવનારી પેઢી છે આપણા દેશને વધારે સારો બનાવશે. આશાવાદ સાથે જીવવું બહુ મહત્વનું છે, પણ ખાલી નકરો આશાવાદ રાખીએ ને કંઈ કરીએ નહીં તો એ પણ ન ચાલે. એટલે એનાલિસિસના અંતમાં આ કોઈ જ સમાચાર નથી, આ કોઈ જ આમ અરેરાટી ફેલાવી દે કે બહુ જ મજા કરાવે કે મોજ કરાવે એવી કોઈ જ વાત નથી, પણ છતાંય કરવી છે અને પ્રયત્ન કરવો છે કે હવે દરરોજ તમને આ યાદ કરાવીએ કે કચરો ન ફેંકો રસ્તા પર બાપ, આ દેશ આપણો છે, ધરતીને માં કહીએ છીએ, આવું કરીશું આપણે દેશની સાથે? મહેરબાની કરીને બે હાથ જોડીને કહી રહી છું કે તમે અમીર છો કે ગરીબ છો, મિડલ ક્લાસ છો, તમારી કોઈ પણ આર્થિક પરિસ્થિતિ હોઈ શકે, કોઈ પણ સામાજિક તમારી ઓળખ હોઈ શકે, સૌથી મોટી ઓળખ આ દેશના નાગરિક હોવાની છે. નાગરિક હોવાનો મતલબ દેશને પ્રેમ કરવું છે, એનો મતલબ દેશને વફાદાર રહેવું છે, તો એનો મતલબ દેશને ગંદો ન કરવું પણ છે. રસ્તા પર કચરો ન ફેંકતા, બાકી તમે દેશની કિંમત કચરામાં કરી રહ્યા છો અને પછી તમે ફેસબુકની વોલ પર મોટા ભાષણ આપો છો અને દેશની વોલ પર થૂંકો છો.
આવો દંભ બંધ કરજો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.